દરેક વિદ્યાર્થી મિત્રોનું યુનિક એકેડમીમાં ફરીવાર હાર્દિક સ્વાગત છે. આપણે ફરી એકવાર મેથ્સના નયા ટોપિક કામ અને મહેનતાણું સાથે, બરાબર? કેમ કે લાસ્ટ યરના ઘણા બધા ગવર્મેન્ટની એક્ઝામમાં આવા ક્વેશ્ચનો પૂછાયા છે, બરાબર? તો તમને પ્રિપરેશન પણ હું એ પ્રમાણે જ કરાવી રહી છું કે જેથી કરીને દરેક સ્ટુડન્ટ કે જે સ્ટુડન્ટ્સ કોચિંગ એફર્ટ નથી કરી શકતા, તો યુટ્યુબ પર પણ જોઈને એ લોકો પ્રિપરેશન કરી શકે છે, બરાબર? તો આ જે ક્વેશ્ચનો છે, તમે લાસ્ટ યરના જેટલા પેપરો જોશો ને, જીપીએસસીની કે પછી જીએસએસબીમાં છે આવા ટાઈપના ક્વેશ્ચન. તો મારો મિનિંગ પણ એ જ છે કે તમે એ પ્રમાણે જ હું વીડિયો બનાવી રહી છું કે જેથી કરીને દરેક વીડિયો તમારા માટે ઇમ્પોર્ટન્ટ રહે અને શોર્ટ ટ્રીકમાં કેવી રીતે ટાઈમ મેનેજ કરીને તમે ગણી શકો, બરાબર? તો અહીંયા આપણે ધીરે ધીરે ક્વેશ્ચનને સોલ્વ કરશું, તમને ટ્રીક ખબર પડશે, સ્ટેપ બાય સ્ટેપ હું અહીંયા તમને સમજાવીશ બધું કમ્પ્લીટલી. હવે આપણે સ્ટાર્ટ કરીએ. કામ અને મહેનતાણુંના રિલેટેડ છે ક્વેશ્ચન. ચાલીસ માણસો એક કામ ત્રીસ દિવસમાં પૂરું કરી શકે. શું કીધું છે અહીં? ચાલીસ માણસો એક કામને ત્રીસ દિવસમાં પૂરું કરી શકે, તો અડધું કામ પચીસ માણસો કેટલા દિવસમાં પૂરું કરી શકે? બરાબર? તમે જોશો લાસ્ટ યરના તમે પેપર જોઈ શકો છો, એમાં છે જ આવા ટાઈપના ક્વેશ્ચનો, બરાબર? કામને મહેનતાણાના રિલેટેડ ઘણા બધા ક્વેશ્ચન દરેક ગવર્મેન્ટની એક્ઝામમાં હોય જ છે. તો મેં તમને લાસ્ટ વિડીયોમાં પણ કીધું હતું કે સૌથી પહેલાં તો કુલ કામ શોધવામાં આવે છે. તો કુલ કામ એટલે ટોટલ ચાલીસ માણસો અને ત્રીસ દિવસ એટલે બારસો થયું કુલ કામ. હવે શું કીધું છે કે અડધું કામ પચીસ માણસો, તો અડધું કામ કરો, બારસોના છેદમાં બે કરો તો છસો દુ બારસો થાય, ઉડી ગયું આપણું. તો પચીસ માણસો કેટલા દિવસમાં? તો જે છસો કામ બાકીનું અડધું થયું એને પચીસ માણસો કેટલા દિવસ? તો ભાગ્યા પચીસ કરો, પચીસ ગુણ્યા ચોવીસ કરશો, પચીસ દુ પચાસ ને પચીસ ચોકસો ઉડી ગયું, તો કેટલા આવ્યું? છસો ભાગ્યા પચીસ કરશો તો જવાબ ચોવીસ દિવસ આન્સર આવી જશે, બરાબર? ફરી એકવાર આપણે સૌથી પહેલાં આપણને શું કરવાનું છે? કુલ કામ શોધવાનું છે. આપણને કુલ કામ કેટલું? જેટલા માણસો ગુણ્યા દિવસ. માણસો કેટલા છે? ચાલીસ. દિવસ કેટલા? ત્રીસ. તો ચાલીસ ગુણ્યા ત્રીસ કરશો તો બારસો શું મળ્યું આપણને? કુલ કામ મળ્યું. હવે શું કીધું છે કે અડધું કામ પચીસ માણસો કેટલા? તો અડધું કામ, આ તો કુલ કામ મળ્યું આપણને. હવે અડધું કામ કરવું હોય તો ભાગ્યા બે કરશો તો છસો મળ્યું આપણને અડધું કામ. હવે એ અડધું કામ છસોને પચીસ માણસો કેટલા દિવસમાં પૂરું કરી શકે? તો છસો ભાગ્યા પચીસ, પચીસ દુ પચાસ અને પચીસ ચોકસો ઉડી ગયા, તો ચોવીસ જવાબ આવી ગયો આપણો આન્સર, બરાબર? આવા ટાઈપના ક્વેશ્ચનો આ તો તમને મેં આખું ડીપમાં સમજાવી રહી છું, એક પોઈન્ટ પછી એક આખું પોઈન્ટ ટુ પોઈન્ટ. તમે એને એક્ઝામમાં શોર્ટમાં પણ ગણી શકો છો. ડાયરેક્ટલી કુલ દિવસ ફટાફટ ગણી કાઢો, ચાર તારી બાર, બારસો આવી ગયો ડાયરેક્ટલી. હવે અડધું કરી દો, બારસોના અડધા છસો, છસો ભાગ્યા પચીસ કરી દો, આવી ગયો આન્સર તરત જ આપણો.
બરાબર? તો આપણે આ ક્યારે તમે ઇઝી વેમાં કે શોર્ટ ટ્રીકમાં ગણી શકો? જ્યારે તમારી પાસે આવી મે તમે મેથડ પ્રેક્ટિસ કરી હશે ને ઘરે, તો મેળ પડશે, બરાબર? ખાલી વીડિયો જોઈ લેવાનું નથી, વિડીયોને ડાઉનલોડ કરો, શેર કરો, તમે જાતે પણ ગણો જોઈને, જેથી કરીને તમારી પ્રેક્ટિસ થાય. સ્ક્રીનશોટ લઈને રાખો, જેથી કરીને રિવિઝન કરતા ફાવે તમને, બરાબર? તો અહીં હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ત્રણ પુરુષો અથવા ચાર સ્ત્રીઓ એક કામ તેતાલીસ દિવસમાં પૂરું કરી શકે તો આ કામ સાત પુરુષો અને પાંચ સ્ત્રીઓ કેટલા દિવસમાં કરશે? હવે શું કીધું નવો ક્વેશ્ચનમાં કે ત્રણ પુરુષ પણ છે અથવા ચાર સ્ત્રીઓ એક કામને કેટલા દિવસ લે છે? તેતાલીસ દિવસ. તો આ કામને સાત પુરુષને પાંચ સ્ત્રી કેટલા દિવસમાં કરશે? જો આવા ક્વેશ્ચનો પૂછાયા છે, તમે લાસ્ટ યરમાં જુઓ ઘણા બધા, બરાબર? તો થોડું વધારે ધ્યાન આપજો આવા પોઈન્ટ પર. ચલો, સૌથી પહેલાં ત્રણ અને પુરુષને ચાર સ્ત્રીઓ, અને આપણે લસા લઈ લઈએ તો ચાર તારી બાર લસા આવશે. હવે ત્રણને કેટલા વડે ગુણશો તો બાર આવશે? ચાર વડે, અને ચારને ત્રણ વડે. મેં આવી રીતે તમને સમજણ ખાતર આવું સિમ્બોલ બનાવીને તમને ગણતરી બતાવી છે, બરાબર? કે ત્રણને ચાર વડે ગુણશો, ત્રણ ચોક બાર, ચાર તારી બાર, લસા બાર કાઢવાનો. હવે શું કીધું છે કે સાત પુરુષ અને પાંચ સ્ત્રીઓ કેટલા દિવસમાં કરે? તો સાત પુરુષ છે અને આપણને કેટલું મળ્યું? ચાર. તો અહીં ગુણ્યા ચાર કરશો, પ્લસ પાંચ અને ત્રણ સ્ત્રીઓ, એટલે અહીં ત્રણ પાંચ સ્ત્રીઓ છે અને અહીં ત્રણ વડે ગુણાકારથી કર્યો છે તો ત્રણ આપી દે, સ્ત્રીઓ લખી દેવાનું, બરાબર? તો સાત ચોક અઠ્યાવીસ અને પાંચ તારી પંદર. કેટલું થયું ટોટલ? અઠ્યાવીસ વત્તા પંદર કરશો તો તેતાલીસ. ફરી એકવાર, સૌથી પહેલાં જો આપણને ત્રણ પુરુષ ચાર સ્ત્રી કે ત્રણ દિવસમાં અને પછી નવા પુરુષોને કેટલા સ્ત્રીઓ એડ થઈને દિવસમાં થાય, તો સૌથી પહેલાં લસા કાઢવાનો તમારે. અહીં ત્રણ પુરુષને ચાર સ્ત્રીઓ છે, આનો લસા કેટલો નીકળે? બાર નીકળે. તો ત્રણને તમે કેટલા વડે ગુણાકાર કરશો તો બાર આવશે? ત્રણ ચોક બાર, ચાર તારી બાર, બરાબર? એટલા માટે મેં એવી શોર્ટમાં તમને સમજ પડે એટલે. અને એનું પ્રમાણ કેટલું મળ્યું આપણને પુરુષનું? ચાર અને ત્રણ. જો અહીંયા મેં લખી દીધું છે પ્રમાણ ચાર અને ત્રણ મળ્યું આપણને નવ પ્રમાણ. તો હવે આપણી પાસે કેટલા? સાત પુરુષને પાંચ સ્ત્રીઓ માટે, તો સાત પુરુષનું પ્રમાણ કેટલું મળ્યું? ચાર. અને પાંચ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું મળ્યું? ત્રણ. તો આ બેનો ગુણાકાર કરવાનો, સાત ચોક અઠ્ઠાવીસ ને પાંચ તારી પંદર, બંનેનો સરવાળો કેટલો થાય? તેતાલીસ થાય. હવે સાત પુરુષને પાંચ સ્ત્રીઓ કેટલા દિવસમાં કામ પૂરું કરશે? તો સાત સ્ત્રીને પાંચ પુરુષનું કેટલું મળ્યું આપણને ટોટલ? તેતાલીસ મળ્યું. દિવસ કેટલા છે? તેતાલીસ છે. અને આપણી પાસે જે લસા કાઢ્યો તે ત્રણ પુરુષને ચાર ચાર સ્ત્રીઓનો બાર. તો શું કરશું? તેતાલીસ ગુણ્યા બાર છેદમાં તેતાલીસ દિવસના, તેતાલીસ તેતાલીસ ઉડી ગયું, બાર આન્સર આપણો આવી ગયો, બરાબર? ફરી એકવાર, સૌથી પહેલાં અહીં ત્રણ પુરુષ ચાર સ્ત્રીઓનું કામ આપી દીધું છે કે કેટલા દિવસમાં કરે છે. આપણે શોધવાનું શેમાં છે? સાત પુરુષ ને પાંચ સ્ત્રીઓનું પ્રમાણ શોધવાનું છે. સૌથી પહેલાં આપણે શું કરશું? લસા લેશું ત્રણ અને ચારનો. લસા કેટલો આવ્યો આપણો? બાર આવ્યો. હવે ત્રણને હું કેટલા વડે ગુણાકાર કરીશ તો બાર આવશે? ચાર. અને ચારને ત્રણ વડે, ચાર તારી બાર, ત્રણ ચોક બાર. તો મને નવું પ્રમાણ શું મળ્યું? ચાર જેમ ત્રણ મળ્યું પુરુષને સ્ત્રીનું. હવે મારી પાસે સાત પુરુષને પાંચ સ્ત્રીઓ છે જ, તો હવે એ પ્રમાણને હું ગુણાકાર કરીશ. પુરુષનું કેટલું છે? ચાર, અને પાંચ સ્ત્રીઓનું પ્રમાણ ત્રણ. સાત ચોક અઠ્ઠાવીસ ને પાંચ તારી પંદર. આ બેનો સરવાળો કરો, તેતાલીસ આન્સર આવી ગયો. અઠ્ઠાવીસ વત્તા પંદર કરશો તો. હવે આપણને સાત પુરુષ અને પાંચ સ્ત્રીઓ કેટલા દિવસમાં પૂછ્યું છે, તો ટોટલ કેટલા દિવસ સાત પુરુષને પાંચ સ્ત્રીઓનું તેતાલીસ મળ્યું. હવે તેતાલીસ દિવસમાં તો પાંચ ત્રણ પુરુષને ચાર સ્ત્રીઓ કરતા હતા, તો શું કરશું? તેતાલીસ ગુણ્યા આપણે નવ કર્યું, નવ મળ્યું તે બાર, તો તેતાલીસને બાર માટે તેતાલીસ દિવસ પર કેટલા? તેતાલીસ તેતાલીસ ઉડી ગયો અને બાર આપણો આન્સર આવી ગયો. બરાબર? આવા ટાઈપના ક્વેશ્ચન તમને ઇઝી છે, પણ ક્યારે પ્રેક્ટિસ શોર્ટ ટ્રીક વીડિયો જોશું ત્યારે. ઘણા બધા આવા વીડિયો હોય જ છે, પણ બધાની મેટ્રિક અલગ અલગ હોય છે. બરાબર? જો તમે આવી રીતે ગણશો, આટલું ક્વેશ્ચન બહુ લોંગ નથી અને બહુ હાર્ડ પણ નથી. ફક્ત તમને આખું પોઈન્ટ ટુ પોઈન્ટ સમજાવવા માટે હું એક એક પોઈન્ટ લખું છું અહીંયા, step by step step by step લખું છું. બરાબર? તો તમે આને ઇનશોર્ટમાં પણ ગણી શકો છો. ખાલી લસા કાઢો અને લસા કાઢીને જે પ્રમાણ નવું મળ્યું એને ખાલી સાત જે નવું પુરુષ સ્ત્રી હોય એના વડે ગુણાકાર કરીને પ્લસ કરી દો એટલે ટોટલ દિવસ મળી જાય. ટોટલ દિવસ માટે તેતાલીસ આપણી પાસે છે જ કામ દિવસ, અને બાકીના તેતાલીસ જે ત્રણ સાત પુરુષ પાંચ એના ભાગ્યા તેતાલીસ દિવસને બાર સ્ત્રીઓ અને પુરુષ વડે કરી કાઢો. બરાબર? તો અહીં આપણા બંને ક્વેશ્ચન સોલ્વ થઈ ગયા છે. ફરી એકવાર ફટાફટ રિવિઝન કરી લઈએ કે પહેલાં તો કુલ માણસોને દિવસ આપ્યો હોય તો કુલ કામ શોધવાનું, એનું અડધું કામ એટલે એનું અડધું કરી નાખો, છસો થયું. હવે આ છસો કામને પચીસ માણસો તો ભાગ્યા પચીસ કરો, ચોવીસ ચોવીસ આન્સર આપણો આવી ગયો. બરાબર? હંમેશા આવા દાખલામાં તમને આવા એક્ઝામ્પલમાં સૌથી પહેલાં કુલ કામ શોધવાનું, પછી થયેલું કામ શોધવાનું, પછી બાકી કામ જેટલું મળે, પછી એના પરથી આપણે દાખલા ગણવામાં આવે કે એક્ઝામ્પલ ગણવામાં આવે છે ક્વેશ્ચનના. બરાબર? એવી જ રીતે જો સ્ત્રી પુરુષનું પ્રમાણ આપ્યું હોય તો પછી આપણે લસા કાઢીને ગણી શકીએ છીએ કામને મહેનતાણામાં. બરાબર? તો અહીં આપણે કામ બંને ક્વેશ્ચન સોલ્વ થઈ ગયા છે. હવે આપણે નેક્સ્ટ વિડીયો લઈને આવશું એવા ઘણા બધા મેથના જે લાસ્ટ યરના ક્વેશ્ચનો પૂછાયા છે આવા ટાઈપના. બરાબર? રિઝનિંગના મેથના હું દરેક સબ્જેક્ટના topic wise point to point એક્ઝામના related જ કરાવી રહી છું, જેથી કરીને આવનારી સીસીની એક્ઝામો, ઘણી બધી ગવર્મેન્ટની એક્ઝામો, પીએસઆઈ, કોન્સ્ટેબલ, ઓડિટર, બરાબર ને, અને હજી પણ ઘણી બધી પ્રિલિમ, મેન, ડીવાયએસઓ, એસટી આ બધી આવશે અને આવી રહી છે, તો તમને આવા ક્વેશ્ચન પ્રિલિમને મેન બંનેમાં કામ લાગી શકે છે. બરાબર? તો આપણે પ્રિપરેશન પણ એ પ્રમાણે કરવાની છે કે જેથી કરીને ડબલ મહેનત ના થાય ને બંનેમાં આપણી સાથે જ પ્રિપરેશન થતી જાય.
બરાબર? તો અહીં વિદ્યાર્થી મિત્રો, હવે વિડીયોને સ્ટોપ કરીએ છીએ. જો તમને આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બીજા બધા સ્ટુડન્ટને પણ શેર કરો, જેથી કરીને દરેક સ્ટુડન્ટ સુધી આ વીડિયો પહોંચે કે જે પુઅર છે, જેમની એફર્ટ નથી કરી શકતા કોચિંગ, તેઓ ઘરે ઓનલાઈન પણ કરી શકે. તમે સ્ક્રીનશોટ લઈને કે વીડિયો પ્રેક્ટિસ કરી શકો છો ડાઉનલોડ કરીને પણ, બરાબર? તમારા સબસ્ક્રાઈબર કરશો એટલે તમને નોટિફિકેશન આવશે, બરાબર? જો તમે સબસ્ક્રાઈબ ના કરશો તો શું નોટિફિકેશન તમને મળવાની નહીં. સબસ્ક્રાઈબ કર્યા પછી તમે નોટિફિકેશનનું બેલ આવે છે તેને ઓન રાખો, જેથી કરીને હું જે પણ વીડિયો શોર્ટ કે લોંગ વીડિયો અપલોડ કરું છું, દરેક કોમ્પિટેટિવ એક્ઝામના રિલેટેડ જે પણ ગવર્મેન્ટ તરફથી નોટિફિકેશન આવે છે તરત જ અપલોડ કરવામાં આવે છે, બરાબર? તો તમે એને ઓન રાખો બેલ આઇકનને, જેથી કરીને તમારી પાસે દરેક નોટિફિકેશન મળે, પછી લોંગ વિડીયોનો હોય કે શોર્ટનો હોય, બરાબર? કેમ કે તમે એક ઇન્ફોર્મેશન સ્કીપ કરો છો તો તમને એ પછી, કેમ કે ઘણા સ્ટુડન્ટ પછી મને પૂછે છે ઇન્સ્ટાગ્રામની એકેડમીની આઈડીમાં કે મેમ, આ ફોર્મ ક્યારે ભરાયું હતું, આ ફોર્મ ક્યારે ભરાયું હતું, બરાબર? તો આવા દિવસો ના આવે તમારા પણ, એટલા માટે કહું છું કે નોટિફિકેશનને ઓન રાખો યુટ્યુબના, જેથી કરીને તમને જે જે હું અપલોડ કરી રહી છું, બરાબર, શોર્ટમાં કે લોંગમાં, તેમને દરેક વીડિયો મળી શકે, બરાબર? અહીં આપણે વિડીયોને સ્ટોપ કરીએ છીએ. હવે આપણે નેક્સ્ટ વીડિયો લઈને આવશું.